કચ્છ-કાઠીયાવાડના ક્ષત્રિય સમાજમાં શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રે ક્રાંતિ સર્જનાર એવા સ્વર્ગવાસી પ્રવિણસિંહજી જાડેજાના જીવનની ઝાંખી કરતા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. માત્ર શહેર જ નહીં પરંતુ ગ્રામ્ય વિસ્તારના ક્ષત્રિય સમાજના દીકરાઓના શિક્ષણ માટે આજીવન ખેવના કરી હતી. સ્વર્ગવાસી પ્રવિણસિંહ જાડેજા એક ઉમદા વ્યક્તિત્વ ધરાવતા હતા. ગરાસિયા બોર્ડિંગ ખાતે સૌરાષ્ટ્રના ક્ષત્રિય અગ્રણી સ્વર્ગવાસી પ્રવિણસિંહ જાડેજા (સોળિયા)ના જીવન પર લખાયેલા પુસ્તક 'વિરલ વ્યક્તિત્વ'નું વિમોચન કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારના અનેક વિદ્યાર્થીઓના જીવનનું ઘડતર પ્રવિણસિંહ જાડેજાએ કર્યું હતું. સૌરાષ્ટ્રના સામાજિક, રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુંજકા આર્ષ વિદ્યામંદિરના પરમાત્મા નંદજી દ્વારા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના અગ્રણી શક્તિસિંહ ગોહિલ, ભાજપના વરિષ્ઠ નેતા રાજેન્દ્રસિંહ રાણા, રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલા, ભાજપના અગ્રણી હકુભા જાડેજા, રાજકોટના રાજવી માંધાતાસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્રના ક્ષત્રિય સમાજના શૈક્ષણિક, સામાજિક વિકાસ વિશે વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. ક્ષત્રિય સમાજના મોભી સ્વર્ગવાસી પ્રવિણસિંહ જાડેજા અને તેમના જીવન વિશે રાજવી માંધાતાસિંહ જાડેજાએ મીડિયા સાથે વાત કરી હતી.
સામાજિક, શૈક્ષણિક, સાંસ્કૃતિક, રાજકીય અને આધ્યાત્મિક ક્ષેત્રના મહાનુભાવોએ આદરણીય પ્રવીણસિંહજી સાહેબ સાથેના સંસ્મરણો વાગોળીને પોતાના ભાવ જગતની અંદર અંકિત થયેલી મુસાહેબની છબી પોતાના શબ્દોના માધ્યમથી એક સુંદર રીતે, અદ્ભુત રીતે અંકિત કરી છે. તેની પ્રતીતિ આજના આજે જે ગ્રંથ જે શ્રી ચંદ્ર શ્રી હરભમજીરાજ ગરાસિયા છાત્રાલય ભૂતપૂર્વ યુવક મંડળ દ્વારા પ્રકાશિત થવા થયો છે એ દ્વારા આપણે કરી શકીએ છીએ. પ્રસન્નતા, ઉત્તમતા અને જાગૃતતાનો અખંડ સરવાળો એટલે પ્રવીણસિંહજી ઉમેદસિંહજી જાડેજા. એમના સાનિધ્યમાં અને એમના પ્રેરક બળ તળે જે લોકોને વાસ્તવિક ઘડતર થયું છે તેવા અનેકાનેક મહાનુભાવોની કલમથી, લેખનના માધ્યમથી શબ્દ દેહે ઉભરાતા અને એમના ભાવ જગતની જે શૃંખલાઓની અંદર એમની ભાવનાઓ પ્રગટ થતા આ આ ગ્રંથનું એની પાવન સ્મૃતિમાં, પ્રવીણસિંહજી સાહેબની પાવન સ્મૃતિમાં આજે જ્યારે એ ગ્રંથનું વિમોચન થયું છે ત્યારે અવસરે આપ સૌ જે અહીંયા ઉપસ્થિત છો એને હું અંદરના ઉમળકાથી આવકારું છું.
જેમનો સર્વ સમાજ, ક્ષત્રિય સમાજ જેમનું મંદિર હતું અને પરમાર્થ જેમનો જેમની ભક્તિ હતી અને અપાર પરિશ્રમ જેનું કર્તવ્ય હતું અને સાથે સાથે પરમ પૂજ્ય દાદાની સાથે એમનો એક ઘનિષ્ઠ નાતો, અને નાતો એવો કે પૂજ્ય દાદાએ પ્રબોધેલી અદમ્ય શક્તિ અને અપાર પુરુષાર્થ અને જાગૃતિ તેજસ્વીતાના પથ ઉપર પ્રયાણ કરીને પ્રવીણસિંહજી સાહેબે જે રીતે એમની આગવી ઓળખ અને પ્રતિભા ઊભી કરી હતી, એમની દિવ્ય ચેતનાને આજે હું શત શત વંદન કરું છું.